D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકામાંથી પસાર થતી વઢવાણા સિંચાઈ તળાવની મેઇન કેનાલમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળતા અને કેટલીક જગ્યાએ કેનાલમાં ભંગાણ પડતા ખેડૂતોને સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં પાણી નથી મળી રહ્યું. ડભોઈ તાલુકાના વઢવાણા સિંચાઈ તળાવ, જે ખેડૂતોને ખેતી કરવા માટે ઠેર ઠેર પાણી માટેની મેઇન કેનાલ બનાવવામાં આવી છે, જેથી કરી ખેડૂતોને સરળતાથી પાણી મળી રહે. પરંતુ વઢવાણા સિંચાઈ વિભાગના અધિકારીઓને કર્મચારીઓ વર્ષો જૂની બનેલી આ કેનાલની દેખરેખ નહીં રાખવાને કારણે અને તેને રિપેરિંગ અથવા તો નવી નહીં કરવામાં આવતા ડભોઈ જકાતનાકા પાસે ટીંબી ફાટક રોડ જવાના રસ્તે વઢવાણા સિંચાઈની મેઇન કેનાલમાં ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે અને તેની દુર્દશા તેમજ ભંગાણ થઈ ગયેલી હાલતમાં ઘણા મહિનાથી આ મેઇન કેનાલને રિપેર કરવા અથવા તો સાફ સફાઈ કરવામાં આવતી નથી, જેને લઈને વઢવાણા સિંચાઈ દ્વારા આ કેનાલની સાફ સફાઈ અને રિપેર કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ ઉઠી છે.